એમાં ક્યાંય ઇન્વોલ્વ નથી કે મારા ત્રાસથી કે મારા પરિવારના ત્રાસથી કે મારા બાળકોના ત્રાસથી એને મજબૂરીથી આપઘાત કરવો પડ્યો એવી કોઈ વાત છે નહીં રહી વાત બળાત્કારની કે પોસ્કોની કે જે છે કે જે દીકરીએ ફરિયાદ નોંધાવી હોય તે અયાત જ છે એ એ પોલીસનો તપાસનો વિષય છે પોલીસ તપાસ કરે મેં કે મારા પરિવારે મારા બાળકોએ કે મારા કોઈ મિત્ર સર્કલે જો એમાં કંઈ ઇનવોલ્વ હોય અને અમારું કંઈ નામ આવે તો તારે હું ગમે ત્યારે હાજર થવા માટે તૈયાર છું પરંતુ આ આખું કાવતરું જયરાજનું છે ગોંડલના માજી ધારાસભ્યનું અને એ અમને મારા પરિવારને ગમે રીતે એન કેમ પ્રકારે હેરાન કરવા માટેનું આ એક કાવતરું છે કારણ કે જે સુસાઇડ નોટ મળી આવે છે મરનારની એ સુસાઇડ નોટમાં ઘણા બધા ચેડા કરેલા છે ઘણા બધા પાનામાં ફેરફાર છે પહેલાં સવારે આ વોકશોપના માધ્યમથી જાણવા મળ્યું કે ભાઈ એક એને લખેલું હતું કે ભાઈ મારા પરિવારનું મારી પત્નીનું ધ્યાન રાખજો અને મારે એના મોબાઈલ નંબર લખેલા હતા બાદમાં જ્યારે જયરાજ રીપડામાં એનો થયો હાજર અને જ્યારે એની વાડી ઉપર ગયો ત્યારે એ બધા ભેગા મળી ગોવિંદ સરપર જ્યારે એ બધા ભેગા મળી અને ચર્ચા વિચારણા કરવામાં આવી અને પછી સુસાઈડ નોટ લખવામાં આવી અને એ સુસાઈડ નોટમાં ચેકચેક કરી મારું મારા દીકરા રાજદીપનું નામ ઇન્વોલ્વ કરવા માટે આ સ્પેશિયલ કાવતરું રચવામાં આવેલ છે